દાહોદના કંજેટા રેન્જના રતન મહાલ ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન યોજાયું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. godharaથી અમારા પ્રતિનિધિ મનીષ રાવલ પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની ધીંગી ધરાના ખોડે કંજેટા રેન્જના રતનમહાલ રીંછ અભયારણ્યના ફોરેસ્ટ કેમ્પના હોલ ખાતે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના હોદ્દેદાર પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ કંજેટાના રતનમહાલ અભયારણ્ય ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષપણા હેઠળ 18 ફેબ્રુઆરી 2026ના રોજ 10 કલાકે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સૌપ્રથમ આમંત્રિત મહેમાનો સાથે પ્રદેશ હોદ્દેદારોએ દીપ પ્રાગટ્ય કરી રાષ્ટ્રગાનથી અધિવેશનની શરૂઆત કરવામાં આવી હતી. આ અધિવેશનમાં સૌપ્રથમ સ્થાનિક સામાજિક અગ્રણી શ્રી જસ્સુભાઈ ભુરિયા દ્વારા રતનમહાલના ઇતિહાસની સાથે સુવિધાઓથી વંચિત વિસ્તારમાં રહેતા લોકોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે ભગવાને કુદરતી સંપત્તિ ખૂબ આપી છે, પરંતુ બીમાર વ્યક્તિઓ માટે હોસ્પિટલ કે ત્યાં સુધી પહોંચવા માટે રોડ રસ્તા ના હોવાથી અમારી કેટલી બહેનોને રસ્તા વચ્ચે ડિલિવરી અને હોસ્પિટલમાં પહોંચે તે પહેલા કેટલા લોકો પ્રભુને પ્યારા થઈ જાય છે. ત્યારે આટલા ગુજરાતભરના પત્રકારો અહીં પધાર્યા છે, ત્યારે અમારી લાગણી છે અને અમારી લાગણીને વાચા આપવા આપને વિનંતી છે. ત્યારબાદ સૌ પ્રથમ આમંત્રિત રાજસ્થ મહાનુભાવોનું ફૂલહાર, પુષ્પગુચ્છ અને છાલ ઓઢાડી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પ્રદેશ, ઝોન, જિલ્લા અને મહિલા વિંગના હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતભરના દૂર દૂરના જિલ્લાઓમાંથી પધારેલા પત્રકારો કુદરતના ખોળે એકઠા થયા હતા અને રતનમહાલ અભયારણ્ય પ્રકૃતિના ખોળે કુદરતી સૌંદર્યનો આનંદ માણ્યો હતો. આ અધિવેશનમાં આમંત્રિત હોદ્દેદાર જિલ્લા પત્રકાર એકતા પરિષદના આમંત્રણને માન આપી રાજસ્થ મહેમાનો, અધિકારીઓ, સમાજ શ્રેષ્ઠી, ધાર્મિક તેમજ સામાજિક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહી આ અધિવેશનના સાક્ષી બન્યા હતા. આ અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતોડિયા તેમજ મહિલા વિંગના હોદ્દેદારો, ઝોનના હોદ્દેદારો, જિલ્લા તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ અધિવેશનમાં ભાગ લેનાર દરેક પત્રકાર માટે ચા, નાસ્તા તેમજ ભોજનની સુચારુ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. હાજર રહેલા તમામ પક્ષ પત્રકારોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે એક નવી પત્રકાર પરિવારની ચિંતાનો ઉકેલ માટે તમામ પત્રકારોને 10 લાખનો અકસ્માત વીમો ફ્રીમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા આપવામાં આવેલ છે. અમુક જિલ્લાઓમાં આ વીમા પોલિસીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે, જ્યારે બીજા જિલ્લાઓમાં બાકી હોય તેને આ ફ્રી વીમા માટે તમામ પત્રકાર ભાઈઓ ફોર્મ ભરીને આપેલા છે. તેમને 15 દિવસમાં વીમાની પોલિસી અને ફીની પહોંચ આપવામાં આવશે અને જે બાકી છે તેમણે તત્કાલિક સંગઠનના પ્રમુખો દ્વારા ફોર્મ ભરીને પહોંચતા કરવા સૂચના કરવામાં આવી છે. દાહોદ જિલ્લાની ટીમ કેટલાય દિવસથી મહેનત કરી સુંદર આયોજન કરતા કુદરતના ખોળે રતનમહાલ રીંછના અભયારણ્ય જંગલમાં કર્યું હતું. તેમાં 17 તારીખે 6 વાગ્યા સુધીમાં આવનાર ને રહેવાની સુવ્યવસ્થા કરવામાં આવી હતી. 6 વાગ્યા પછી આવનારને બહાર રસ્તામાં રેસ્ટ હાઉસમાં વ્યવસ્થા કરવામાં આવી હતી. અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતનું એકમાત્ર આ પત્રકારોનું સૌથી મોટું 34 જિલ્લા અને 252 તાલુકા, 12 ઝોન પ્રદેશ કારોબારી સાથે પ્રદેશ મહિલા ટીમ સાથેનું સંગઠન છે, જેમાં 10,000 જેટલા પત્રકારો જોડાયેલા છે, જે પત્રકારોના પ્રશ્નો માટે સતત લડે છે, સરકાર સમક્ષ રજૂઆતો કરે છે અને તેમના પરિણામ પણ મળ્યા છે. જિલ્લા કક્ષાએ ફોર્મ કલેક્ટ કરી આઈડી કાર્ડ તેમજ વીમાનો લાભ લિસ્ટિંગ કરીને આપવાની વ્યવસ્થા કરેલ છે. જિલ્લા સંગઠન સમક્ષ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં રહેશે. આ તકે મહિલા વિંગની બહેનોએ કુદરતના ખોળે આદિવાસી પરંપરાનો ટીમલી ડાન્સ પણ રજૂ કર્યો હતો. સંગઠિત થાઓ, એક બનો, નેક બનો, એકબીજાને હાથ અને સાથ આપો, ટાટિયા ન ખેંચોના સૂત્રો સાથે ખૂબ જ ગુજરાતી આગવી શૈલીમાં શબ્દોની છણાવટ સાથે વક્તવ્યો રજૂ થયા હતા. તમામ રાજકીય નેતાઓને પણ જણાવ્યું હતું કે પત્રકારોને સાથ અને સહકાર આપશો. આ દેશની ચોથી જાગીરને હંમેશા ઉજાગર કરવા આહવાન કરવામાં આવ્યું હતું. રતનમહાલ ફોરેસ્ટ વિભાગના અધિકારીએ ખૂબ જ સહકાર આપ્યો હતો અને દાહોદ જિલ્લા પત્રકારોએ દૂરથી આવેલા પત્રકારોને ખૂબ સારી વ્યવસ્થા કરવા બદલ તેમનો પણ આભાર માનવામાં આવ્યો હતો. તેમજ આશ્રમ શાળામાં રાત્રિ ભોજનની વ્યવસ્થા બદલ આચાર્યનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આરએફઓ બારૈયાનું પણ સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ધાનપુર આયોજન ટીમના તમામ પત્રકારો ખડે પગે સેવા કરનાર એ પત્રકારોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Manish Raval, Sahaj News, Godhra.
Labhubhai Kantrodiya, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ ગૌરવ લઈશ કે કુદરતના ખોળે તમામ પત્રકારોને મળવાનો મોકો મળ્યો છે. ફોરેસ્ટ વિભાગ તરફથી સુંદર મજાની વ્યવસ્થા કરી છે. જિલ્લા ટીમે પણ રાત દિવસ જોયા વિના કામ કરી અને સુંદર આયોજન કર્યું છે. ત્યારે બહારથી આવનારા મહેમાન પત્રકારો જે પ્રદેશના, ઝોનના કે જિલ્લાના હોદ્દેદારો છે એ પણ ગઈકાલે આવ્યા ત્યારથી ખુશ દેખાય છે. આવા કુદરતના ખોળે પત્રકારોનું સ્નેહમિલન હોય કે એમનો કાર્યક્રમ હોય ત્યારે ચોક્કસ ગૌરવ લઈ શકાય. આજના અધિવેશનનો હેતુ જે અમારો ભાવનગરમાંથી જાહેરાત કરી હતી કે પત્રકારના પરિવારની ચિંતા કરતું વર્ષ ઉજવવાનું છે, તો પત્રકારના પરિવારની ચિંતા કઈ રીતે? પત્રકાર એકતા પરિષદ દ્વારા તમામ જિલ્લામાં મારો પ્રવાસ ચાલુ છે. બે બે દિવસના કેમ્પ કરી, બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરી અને પત્રકારોનો 10 લાખનો વીમો, અકસ્માત વીમો લેવાનો. 2 જિલ્લા પૂરા કર્યા છે, 32 જિલ્લાનું કામ બાકી છે અને આવતી દિવાળી સુધીમાં પૂરું કરવાનું છે. એના ભાગરૂપે આજે દાહોદનું અધિવેશન કંજેટા ફોરેસ્ટ વિભાગના કેમ્પમાં યોજાઈ રહ્યું છે, ત્યારે ફોરેસ્ટના અધિકારીઓનો ખૂબ ઋણી રહીશ, કારણ કે આવી સરસ સુવિધા આપી છે અને આ આનંદ અનેરો આનંદ છે. માત્ર જંગલ વિસ્તાર છે, ફરવાલાયક વિસ્તાર છે એટલે નહીં, પણ સૌથી મોટું ટેન્શન મોબાઈલમાંથી મુક્તિ મળી છે 2 દિવસની અમને. અહીંયા નેટવર્ક નથી, એટલે એ મુક્તિનો પણ આનંદ છે કે આ શાંતિવાળા વાતાવરણમાં અને રમણીય સ્થળ ઉપર આ અધિવેશન યોજાઈ રહ્યું છે ત્યારે પત્રકારો વધુ મજબૂતાઈથી સંગઠિત બને, નાના મોટાના ભેદભાવ ભૂલે અને પોતાના પરિવારની ચિંતા કરે. અમે તો બધા પત્રકારનો વીમો લેવા તૈયાર છે, પ્રીમિયમ ભરવાય તૈયાર છે, પણ પત્રકારોની આળસે કોઈ પત્રકાર રહી ન જાય એની ચિંતા દરેક પત્રકારે કરવી પડશે. પોતાના પરિવારની ચિંતા પત્રકારે કરવી પડશે, કારણ કે મોટરસાઇકલ લઈને દોડતો પત્રકાર, એનું કાર્યક્ષેત્ર લિમિટ નથી, ક્યારે શું થાય નક્કી નથી. અત્યારે ટ્રાફિકના પ્રશ્નો બહુ મોટા બન્યા છે, અકસ્માતના પ્રશ્નો મોટા બન્યા છે, ત્યારે એનું પરિવાર એની ગેરહાજરીમાં ઓશિયાળું ન રહે એની ચિંતા કરવા માટેનું આયોજન છે. એટલા માટે કહીએ છીએ કે પત્રકારના પરિવારની ચિંતા કરતું વર્ષ ઉજવી રહ્યા છીએ અને એના ભાગરૂપે જ્યારે દાહોદમાં મળ્યા છે ત્યારે ટૂંકા સમયમાં દાહોદના તમામ પત્રકારો, તાલુકા, જિલ્લાના કે ગામડાના તમામનો વીમો લેવાઈ જશે 10 લાખનો અને એની રસીદો પણ એમને ઘરે બેઠા મળી જશે. આ આયોજનની સાથે અમારું ઓન રેકર્ડ જે આપણે કહીએ ને કાગળો ઉપર ક્લિયર સંગઠન, એની કામગીરી પણ દરેક જિલ્લામાં થઈ રહી છે. એટલે દરેક જિલ્લાની ટીમનો હું ઋણી છું અને દાહોદનો ખાસ આભારી એટલા માટે છું કે દાહોદે અમને એક એવો અનેરો ઉત્સવ ઉજવવા માટેની તક આપી છે. અમે જ્યારે એન્ટ્રી કરી ત્યારથી જ અમને આનંદ છે કે ખરેખર આવા સ્થળે આયોજન થયું, પત્રકારોના અહોભાગ્ય કહેવાય અને આવો લાભ ન લે અને અફસોસ થાય કે હું ન ગયો અને મને અફસોસ છે. એવું સુંદર મજાનું આયોજન છે. આયોજકોનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.